મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. અસ્વસ્થ સર્વવૃક્ષાણ. મારી પાછળ પીપળનું વૃક્ષ છે. ભગવાન કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે બધા વૃક્ષોમાં હું પીપળો છું. અને પાછળ લીલીછમ વડવાઈઓ અને વડનું વૃક્ષ છે. આયુર્વેદ કોલેજનું આ રળિયામણું વાતાવરણ. ચાલો થોડી સંતની અને થોડી આધ્યાત્મિક વાતો. સ્વામી બ્રહ્મવેદાંતજી તેમના જાગરણ પુસ્તકમાં લખે છે કે મનુષ્ય અસ્તિત્વનું એવું સર્જન છે જે મધ્યમાં છે. મનુષ્ય અસ્તિત્વનું એવું સર્જન છે જે મધ્યમાં છે. એક બાજુ જડ અચેતન છે અને બીજી બાજુ પૂર્ણ ચેતન છે. બહારના જગતના પ્રશ્નો, બહારના જગતના પ્રશ્નો વિજ્ઞાનને જન્માવે છે, જ્યારે ભીતરના જગતમાં તે ધર્મ અથવા બોધને જન્માવે છે. આપણા હોવાપણામાં આદિ કે અંત નથી, તે રૂપાંતર છે. ભીતરની મોકળાશને મુક્તિ કહી છે. ભીતરની મોકળાશને મુક્તિ કહી છે. જીવનની પીડામાંથી આંતરિક ખોજની પ્યાસ ઊભી થાય છે. તો વેદનાનું રૂપાંતરણ છે જ, એ જ અધ્યાત્મની યાત્રાની શરૂઆત છે. અને યાત્રા પૂરી ન થાય, નિજ સ્થિતિ ના મળે, અવસ્થા મળે, ત્યાં સુધી તમારે વેદનાને રૂપાંતરણ કર્યા જ કરવી પડે, કર્યા જ કરવી પડે. આપણે હું અને મારું સિવાય કશું જ સૂઝતું નથી. આપણને હું અને મારું સિવાય કશું જ સૂઝતું નથી.
અને કોઈ પણ વસ્તુ મફતમાં મળતી નથી. આ કુદરતી અફર નિયમ છે. મનુષ્ય પોતે પોતાની જાતને જાણવી પડે. આ આત્મસ્મરણની વાત છે. બધું આપણી જાણ બહાર થઈ રહ્યું છે. આપણે તો બેહોશીમાં ઊંઘી રહ્યા છીએ. બધું જ આપણી જાણ બહાર થઈ રહ્યું છે. આપણે તો બેહોશીમાં ઊંઘી જ રહ્યા છીએ. જે કંઈ લઈને આવીએ છીએ, જે કંઈ લઈને આવીએ છીએ જન્મ સાથે, એ સત્વ, અને બહારથી જે કંઈ ભેગું થાય તે વ્યક્તિત્વ. તો આટલા બ્રહ્મ વાક્યો જેવા સ્વામી બ્રહ્મ વેદાંતજીના જાગરણ પુસ્તકના વાક્યોને ટાંક્યા બાદ એક નાનકડી રચના છે. વાત તો જાગરણની જ છે, વર્તમાનની જ છે, હાજર ક્ષણની જ છે. જ્યાં છો ત્યાં બેસી જાગવાનું છે, જ્યાં છો ત્યાં બેસી જાગવાનું છે, જ્યાં છો ત્યાંથી ન ભાગવાનું છે, જ્યાં છો ત્યાં બેસી જાગવાનું છે, જ્યાં છો ત્યાં બેસી જાગવાનું છે, જ્યાં છો ત્યાંથી ન ભાગવાનું છે, જ્યાં છો ત્યાં બેસી જાગવાનું છે, જ્યાં છો ત્યાંથી ન ભાગવાનું છે. ક્ષણે ક્ષણમાં જીવવાનું છે, ક્ષણે ક્ષણમાં જીવવાનું છે, સમય વાહે ન ભાગવાનું છે, ક્ષણે ક્ષણમાં જીવવાનું છે, સમય વાહે ન ભાગવાનું છે, જ્યાં છો ત્યાં બેસી જાગવાનું છે, જ્યાં છો ત્યાંથી ન ભાગવાનું છે.
કંઈ કશું ના પકડવાનું છે, કંઈ કશું ના પકડવાનું છે, સમયસર ત્યાગવાનું છે. કંઈ કશું ના પકડવાનું છે, સમયસર ત્યાગવાનું છે. તેના ત્યક્તેન ભુંજીથા, ત્યાગીને તું ભોગવ. આ ખૂબ અગત્યનું સૂત્ર છે. જ્યાં છો ત્યાં બેસી જાગવાનું છે, જ્યાં છો ત્યાંથી ન ભાગવાનું છે. આમ તેમ આ કેમ થયું નહીં, આમ તેમ આ કેમ થયું નહીં, જે બને બધું સ્વીકારવાનું છે. આમ તેમ આ કેમ થયું નહીં, આમ તેમ આ કેમ થયું નહીં, જે બને એ સ્વીકારવાનું છે. જ્યાં છો ત્યાં બેસી જાગવાનું છે, જ્યાં છો ત્યાંથી ન ભાગવાનું છે. ઈચ્છા અપેક્ષા છે રોગના મૂળો, ઈચ્છા અપેક્ષા છે રોગના મૂળો, નિસ્પૃહ રહી નિરખવાનું છે. ઈચ્છા અપેક્ષા છે રોગના મૂળો, નિસ્પૃહ રહી નિરખવાનું છે. જ્યાં છો ત્યાં બેસી જાગવાનું છે, જ્યાં છો ત્યાંથી ન ભાગવાનું છે. આ મન સાથે ન માળવે જાવું, આ મન સાથે ન માળવે જાવું, આ મન સાથે ના માળવે જાવું, આત્મભાવમાં જીવવાનું છે. આ મન સાથેના માળવે જાવું, આત્મભાવમાં જ જીવવાનું છે, આત્મભાવમાં જીવવાનું છે, આત્મભાવમાં જ જીવવાનું છે, આત્મસ્મરણમાં જીવવાનું છે, વર્તમાનમાં જીવવાનું છે, હાજર ક્ષણમાં જીવવાનું છે, જ્યાં છો ત્યાં બેસી જાગવાનું છે, જ્યાં છો ત્યાંથી ન ભાગવાનું છે, જ્યાં છો ત્યાં બેસી જાગવાનું છે, જ્યાં છો ત્યાંથી ન ભાગવાનું છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે.